નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં જન્માષ્ટમીના તહેવારોને ધ્યાનમાં લઈને રાજુલા ગૌતમ સ્વીટની જોરદાર ઓફરો. જન્માષ્ટમીના દિવસે સવારે 9 વાગ્યાથી ટેસ્ટફુલ ઊંધિયું તથા બાસુંદી તથા ગરમા ગરમ લાઈવ ફરાળી પેટીસ હાજરમાં મળશે. દરેક મીઠાઈ તાજે તાજી. રાજુલામાં જૂનું અને જાણીતું નામ એટલે ગૌતમ સ્વીટ. અદ્ભુત ઓફરો જન્માષ્ટમીના તહેવારોમાં. જન્માષ્ટમીના દિવસે સવારે 9 વાગ્યાથી ટેસ્ટફુલ ઊંધિયું, બાસુંદી અને ગરમા ગરમ લાઈવ ફરાળી પેટીસ હાજરમાં મળશે. વધુ ઓર્ડર માટે અમારો સંપર્ક કરો. સ્થળ: બાપા સીતારામ ફૂલની સામે, અખાડાની બાજુમાં, ST bus stand road, Rajula city. જન્માષ્ટમીના તહેવારોને ધ્યાનમાં રાખી સામાન્ય અને નાનામાં નાનો માણસ પોતાનો તહેવાર ઉજવી શકે તે માટે ગૌતમ સ્વીટ દ્વારા ફરસાણ તેમજ મીઠાઈથી લોકો વંચિત ન રહે તે હેતુથી રાહત દરે આ દુકાન શરૂ કરવામાં આવેલી છે. ત્યારે આ દુકાન શરૂ કરતા રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ આજે ગૌતમ સ્વીટની મુલાકાત લીધી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.